આણંદ શહેર ડીએન હાઈસ્કૂલમાં પ્રાર્થના મંદિર ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે શરૂઆત શ્રી એન કે સોલંકી, આરટીઓ ઇન્સ્પેક્ટર, આણંદ જિલ્લાના આરટીઓ શ્રી અને બી આર પરમાર સાહેબ, પરિવર્તન ટ્રસ્ટના પ્રમુખ અને જિલ્લા માર્ગ સલામતી સમિતિના સભ્ય શ્રી નરસિંહભાઈ પરમાર અને ડીએન હાઈસ્કૂલના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભારત સરકાર દ્વારા જાન્યુઆરી બે હજાર પચીસ માર્ચને માર્ગ સલામતી મહિના તરીકે ઉજવવાનું જનજાગૃતિ અને લોકોની સુખાકારી અર્થે કરવાની જાહેરાત કરવામાં આવેલ છે. માર્ગ સલામતી મહિની શ્રી એન કે સોલંકી, આરટીઓ ઇન્સ્પેક્ટર અને જિલ્લા માર્ગ સલામતી સમિતિના સભ્ય શ્રી નરસિંહભાઈ પરમાર અને આણંદ જિલ્લાના આરટીઓ અધિકારી શ્રી એન બી પરમાર સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને મહાનુભાવોનું પુસ્તક અંગેના કાર્યક્રમની માહિતી આપી હતી. આણંદ જિલ્લાના આરટીઓ શ્રી એન બી પરમાર સાહેબે હેલ્મેટ, સીટબેલ્ટ, લાયસન્સ, પીયુસી અને અકસ્માત નિવારવા સંબંધે તલસ્પર્શી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડીએન હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જીવનનું મહત્વ સમજાવ્યું હતું. ઓવરસ્પીડના કારણે, રોડ સાઈડમાં વાહન ચલાવવાના કારણે, વાહન ચાલક દ્વારા વાહન ચલાવતા સમયે મોબાઈલના ઉપયોગથી થતા અકસ્માતના કારણે પરિવારના સભ્ય ગુમાવવાથી પરિવારમાં આવી પડતી મુશ્કેલીઓ સંદર્ભે લાગણીસભર વાત કરીને વિદ્યાર્થીઓને અકસ્માત ટાળવા માટે અપીલ કરી હતી. શ્રી એન બી પરમાર સાહેબ દ્વારા માર્ગ સલામતી અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં ડીએન હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ પધારેલા મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી સાહેબ, શું કાર્યક્રમ છે?
અ, જિલ્લા માર્ગ સલામતી સમિતિ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આણંદ દ્વારા માર્ગ સલામતી માસ બે હજાર પચીસના ઉજવણીના ભાગરૂપે ડીએન હાઈસ્કૂલના પ્રાર્થના મંદિર ખાતે એજ્યુકેશનના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવેલું.
વિદ્યાર્થીઓને શું સમજ આપવામાં આવી છે?
વિદ્યાર્થીઓને એ સમજ આપવામાં આવી કે લાઇસન્સ વગર તમારે ડ્રાઈવ ન કરવું, લાઇસન્સ ધારક હો અને તમે જો ડ્રાઈવ કરતા હો તો હેલ્મેટ પહેરવું, પાર્કિંગ જો વાહનનું કરતા હો તો યોગ્ય જગ્યાએ કરવું, ઓવર સ્પીડિંગ ન કરવું, ભયજનક રીતે વાહન ન ચલાવવું અને વાહન જ્યારે ચલાવતા હોય ત્યારે મોબાઈલનો ઉપયોગ તો ખાસ ટાળવો. આ બાબતની સામાન્ય સમજૂતી આપવામાં આવી.